નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વૈદિક અલ્પેશભાઈ ચૌધરી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બેંક ઓફ બરોડા ભરતી 2025 આવી ગઈ છે. કુલ 4000 જગ્યાઓ પર આ ભરતી થવાની છે. લાયકાતની વાત કરીએ તો સ્નાતક પાસ હોવા જોઈએ. અરજી કરવાની છેલ્લી તારીખ 11/3/2025 રહેવાની છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, જેમ કે પગાર ધોરણ, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી જરૂરી માહિતી મેળવવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. બેંક ઓફ બરોડા ભરતી 2025. બેંક ઓફ બરોડા એપ્રેન્ટિસની ખાલી જગ્યાઓ માટે ભરતીની નોટિફિકેશન બહાર પાડી છે. જે ઉમેદવાર બેંક ઓફ બરોડા એપ્રેન્ટિસ માટે રસ ધરાવતા હોય અને આ ભરતી માટે લાયકાત ધરાવતા હોય તેઓ ઓનલાઈન અરજી કરી શકે છે. વધુ માહિતી માટે નોટિફિકેશન વાંચી લેવાની રહેશે. બેંક ઓફ બરોડામાં 4000 એપ્રેન્ટિસ પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો તારીખ 19/2/2025થી તારીખ 11/3/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યાઓની વિગતો. પોસ્ટનું નામ એપ્રેન્ટિસ, કુલ ખાલી જગ્યા 4000. આ ભરતી માટે રસ ધરાવતા ઉમેદવાર મિત્રો ઓનલાઈન અરજી કરતા પહેલા સંપૂર્ણ નોટિફિકેશન વાંચી લેવાની રહેશે. ત્યાર પછી લાયકાતની વાત કરીએ તો બેંક ઓફ બરોડા એપ્રેન્ટિસ માટે ઉમેદવારો પાસે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ત્યાર પછી પગાર ધોરણની વાત કરીએ તો મેટ્રો શહેરી શાખાઓમાં રૂપિયા 15,000 દર મહિને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ગ્રામીણ અર્ધ શહેરી શાખાઓમાં 12,000 દર મહિને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો ન્યૂનતમ વયમર્યાદા 20 વર્ષની રહેશે, તેમજ મહત્તમ વયમર્યાદા 28 વર્ષ રહેશે. વયમર્યાદામાં છૂટછાટ નિયમો મુજબ લાગુ પડી શકે છે. હવે જોઈએ અરજી ફી. તો મિત્રો, જનરલ, ઈડબ્લ્યુએસ અને અન્ય પછાત વર્ગ ઓબીસી ઉમેદવારો માટે 800 પ્લસ જીએસટી, તેમજ અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી ઉમેદવારો માટે 600 રૂપિયા પ્લસ જીએસટી, તેમજ પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે રૂપિયા 400 પ્લસ જીએસટી. ત્યાર પછી જોઈએ પસંદગી પ્રક્રિયા. બેંક ઓફ બરોડા એપ્રેન્ટિસની નિમણૂક માટે પસંદગી તો ઓનલાઈન પરીક્ષા રહેવાની છે. ડોક્યુમેન્ટની ચકાસણી તેમજ રાજ્ય અને સ્થાનિક ભાષાની કસોટીના આધારે કરવામાં આવશે. મિત્રો, ઓનલાઈન એક્ઝામ લેવામાં આવશે, જેમાં 100 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે.
જનરલ કેટેગરીના 25 પ્રશ્નો, ક્વોન્ટિટેટિવ અને રિઝનિંગ એપ્ટિટ્યૂડના 25 પ્રશ્નો, કમ્પ્યુટર નોલેજના 25 પ્રશ્નો તેમજ જનરલ ઇંગ્લિશના 25 પ્રશ્નો, આમ ટોટલ 100 માર્કનું પેપર રહેશે, જે હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં હશે. આ એક્ઝામમાં કોઈ પણ ખોટા જવાબના માર્ક માઇનસ થશે નહીં, એટલે કે માઇનસ પદ્ધતિ નથી. ત્યાર પછી જોઈએ અરજી કેવી રીતે કરવી. તો મિત્રો, apprenticeshipindia.gov.in website ઉપર સૌપ્રથમ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી એનએટીએસ પોર્ટલ ઉપર નોંધાયેલા ઉમેદવારોએ nats.education.gov.in/student પર જઈને તેમના યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને પોર્ટલમાં લોગિન કરવાનું રહેશે. પોર્ટલમાં લોગિન કર્યા પછી ઉમેદવારે બેંક ઓફ બરોડા દ્વારા પ્રકાશિત જાહેરાત મુજબ જાહેરાત કરાયેલ ખાલી જગ્યાઓ સામે અરજી કરો વિભાગમાં જઈને એપ્રેન્ટિસશીપ માટે અરજી કરવાની રહેશે. ત્યાર પછી એનએટીએસ પોર્ટલ ઉપર નોંધાયેલા ઉમેદવારોએ apprenticeshipindia.gov.in apprenticeship opportunity પર જઈને સર્ચ બાય એસ્ટેબ્લિશમેન્ટ નેમ વિભાગમાં બેંક ઓફ બરોડા ટાઈપ કરવાનું રહેશે. તક જોવા માટે તેઓએ વ્યૂ બટન પર ક્લિક કરવાનું રહેશે અને ત્યાર પછી Apply for this opportunity button પર ક્લિક કરીને એપ્રેન્ટિસશીપ તક માટે અરજી કરવી પડશે. બેંક ઓફ બરોડાની એપ્રેન્ટિસશીપ સૂચના મુજબ લાયક ઉમેદવારોએ એનએપીએસ પોર્ટલ પર અરજી કર્યાના 48 કલાકની અંદર એક ઈમેલ પ્રાપ્ત થશે, જેમાં તેમને અંતિમ અરજી સહ પરીક્ષા ફોર્મ ભરવા માટે આમંત્રણ આપવામાં આવશે, જેમાં ઉમેદવારે પોતાનું વ્યક્તિગત ડેટા, જિલ્લાની પસંદગી શ્રેણી, પીડબ્લ્યુબીડી સ્થિતિ અને જરૂરી પરીક્ષા ફીની ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે. અરજી કરનાર તમામ ઉમેદવારો માટે ભવિષ્યના તમામ પત્ર વ્યવહાર માટે તેમનો નોંધણી આઈડી અને એપ્રેન્ટિસ નોંધણી કોડ નોંધ લેવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, આ હતી જરૂરી માહિતી બેંક ઓફ બરોડા એપ્રેન્ટિસની ખાલી જગ્યાઓ માટે ભરતીની નોટિફિકેશન. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી નોટિફિકેશન અમે લાવતા રહીએ છીએ. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.